આણંદના કરમસદ ગામે આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાના વિરોધમાં આજે ગ્રામજનોએ રેલી કાઢી કલેક્ટરને આવેદન આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને વિશેષ દરજ્જો આપવાની માંગ વિસ્તારે પાડી જે કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. કરમસદ ગામે મહાનગરપાલિકામાં ભેળવવાના વિરોધમાં ગ્રામજનોએ કરમસદ ગામમાં સરદાર પટેલની પ્રતિમા પાસે એકત્રિત થઈ સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પહાર અર્પણ કરી જય સરદારના નારાઓ લગાવ્યા અને કરમસદ કો બચાના હૈ નારા લગાવ્યા. કરમસદ ગામમાં લોકોએ સરદાર સાહેબના સ્વપ્નની શિક્ષણ નગરી બનાવવા અર્થે પોતાના ભવિષ્યનો વિચાર કર્યા વગર આશરે 800 વીઘા દાનમાં આપી. ત્યારે સરદારે કહેલ કરમસદ સાગા દેશનું કેન્દ્ર થશે. આજે કરમસદને મહાનગરપાલિકામાં ભેળવવામાં આવતા કરમસદનું નામ વિશ્વના નકશા પરથી ભૂસાઈ જશે. સરદાર પટેલ કે જેમના કારણે ભારત દેશના નકશાને આકાર મળ્યો અને જો સરદાર પટેલ ન હોત તો આ દેશનો નકશો કેવો હોઈ શકે તેવી કલ્પના કરવી મુશ્કેલ છે. આજે આણંદ મહાનગરપાલિકામાં કરમસદને ભેળવવાના કારણે ભારતના નકશાને આકાર આપવાનો સરદાર પટેલના વતનનું નામ ભારતના નકશા પરથી નામનોશ થઈ રહ્યું છે. કરમસદ આણંદનો એક વિસ્તાર બની જશે અને જે રાજપૂરોપે આઝાદી પછી ભારતના ટુકડાઓમાં વેચાઈ જતું રોકી ભારત દેશને આકાર આપ્યો તેવા રાજપુરુષના વતનનું નામ નકશા પર આણંદ મહાનગરપાલિકાનો એક વિસ્તાર બની જશે. સરદાર પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો મળી રહે, દેશના નકશામાં કરમસદ સરદાર ગામ તરીકે અંકિત રહે તે માટે કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ નહીં કરવા કલેક્ટરને આવેદન આપી માંગ કરી હતી.
જગદીશભાઈ છોટાભાઈ પટેલ.
આજે કઈ બાબતને લઈ આવેદનપત્ર આપો?
આજે જે સ્વતંત્ર રહે કરમસદ અને સરદાર સાહેબનું નામ ન ભૂસાય એની માટેનો એ છે. અગાઉ જ્યારે 7 વર્ષ ઉપર હું જ્યારે અપવાસ ઉપર ઉતરેલો અને જે તે ટાઈમમાં રાષ્ટ્રીય દરજ્જો મળે સરદાર સાહેબનો અને નામ ભૂસાય નહીં એની માટેનો એ ટાઈમમાં વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી અને ભાઈ જીતુભાઈ વાઘાણી પ્રદેશ પ્રમુખ હતા અને એ ટાઈમમાં પણ એવું વાત છે કે આનો યોગ્ય કરીશું, એટલે પછી મને રૂબરૂમાં આવીને અપવાસનો પારણો કરાયેલો. સદભાગ્યે દુઃખની વાત એ છે કે આજ દિન સુધીમાં આ કામ આગળ વધ્યું નહીં અને એની અંદરથી જે તે પોઝિશનની અંદર આ બધું મારે ચલાવવું પડ્યું અને ખૂબ મને તકલીફમાં મૂક્યા.
શું માંગણી છે?
આપણે રાષ્ટ્રીય દરજ્જો, સરદાર સાહેબનું નામ ન ભૂસાય એની માટેનું આખું આ કર્યું હતું.
બહુ સચોટ વાત છે કે આ મહાનગરપાલિકામાં જેનો કરમસદનો સમન્વય કરવા જઈ રહ્યા છે, તો આ એક બહુ સરકારની ભૂલ ભરેલી વાત છે.
આ ખોટું છે. તમે સરદાર પટેલના નામે આપણે બધા જાણીએ છીએ કે આ ઇતિહાસ જ છે ભારતનો. સરદાર સાહેબને તમે ભૂસો તો ભારતનો ઇતિહાસ ભૂસાઈ જાય. તો સરદાર સાહેબ, કરમસદ અને સરદાર સાહેબ સાથે જોડેલી બધી જ વસ્તુઓ, અમે કહ્યું ભાઈએ એમ કે ભાઈ રસેશભાઈએ કે ભાઈ વિધાનસભા વિઠ્ઠલભાઈના નામથી છે, તો તમે સરદાર સાહેબ અને વિઠ્ઠલભાઈને કેવી રીતે બાદ કરી શકો? કરમસદને કેવી રીતે બાદ કરી શકો? આવનાર પેઢીને તમે શું જવાબ આપશો? એટલે હંમેશા બહુ શાંતિથી વિચારીએ તો ખબર પડશે કે કરમસદનું એક અલગ પદ આપી અને એનો વિકાસ જુદી રીતે કરવામાં આવે, આ સાચી સમજણ છે. જય મહારાજ, જય સરદાર.
મારું નામ મિથિલેશ અમીન છે. હું કરમસદનો રહેવાસી છું.
જે આજે આવેદનપત્ર આપવામાં આવવાના છે?
આ કરમસદની આઝાદીની લડાઈ છે. સરકાર સરદાર ઉપર દ્વેષ ભાવનાથી કામ કરી રહી છે. સૌથી પહેલા મોટેરા સ્ટેડિયમ ઉપરથી એમનું નામ હટાયું અને આજે હિન્દુસ્તાનના નકશામાંથી એમનું ગામ મિટાયું. સરકારે સરદાર જોડે જે દ્વેષ ભાવનાથી કામ કર્યું છે એના માટે આજે કરમસદની આઝાદીની લડાઈના ભાગરૂપે અમે સૌ ભેગા થઈ અને કલેક્ટરને આવેદન આપીએ છીએ અને કલેક્ટર શ્રી અને સરકાર જો અમારી વાત આગામી દિવસોમાં નહીં માને તો ગુજરાતના જન જન સુધી અમે આંદોલન પહોંચાડીશું.
મારું નામ રસેશ પટેલ, સરદાર પટેલના વીર વિઠ્ઠલભાઈ પર સંશોધન કરી રહ્યો છું.
જે આજે જે વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર આપવાની વાત છે?
આ વિરોધ પ્રદર્શન નથી, આ સરકારને જણાવવામાં આવી રહ્યું છે કે કરમસદનું યોગદાન શું છે. હકીકતમાં તો આ વાતની રજૂઆત નરેન્દ્રભાઈ મોદીએ પણ કરેલી હતી અને એ પછી જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ત્યારે એને શરૂઆતના પ્રારંભે માટી અને લોખંડ ગામે ગામથી ઉઘરાવવામાં આવેલું ખેડૂતોની માટીને, અને એનો શરૂઆત પહેલો પાયો કરમસદથી આરસી ફળદુ સાહેબે કરેલો. એ વખતે ગામની રજૂઆતો ઘણી બધી થઈ હતી અને એ વખતે ગામના લોકોએ એમ જણાવ્યું કે આ બધી વસ્તુઓ તો બરાબર છે કે થઈ રહ્યું છે, સરદાર સાહેબનું નામ પણ વધી રહ્યું છે. પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2006માં નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં, 2010માં અને 2012માં કરમસદ ગાંધીનગર અને પોરબંદર માટે અલાયદી યોજનાઓની માંગ કરેલી હતી અને કરમસદ, પોરબંદર અને ગાંધીનગરને એક અલગ દરજ્જો મળે એ પ્રમાણેની રજૂઆતો એમણે કરેલી હતી. એ વખતે આપણા મુખ્યમંત્રી હતા અને એ બાબતને ધ્યાનમાં લઈને આરસી ફળદુ સાહેબને અમે લોકો ગામના લોકોએ ચર્ચા કરેલી કે ભાઈ આ વસ્તુ થવી જોઈએ. એ થયા બાદ સમયાંતરે અમે યોગ્ય રીતે પદ્ધતિસર કોઈ પણ પ્રકારના આંદોલનો સિવાય અમે આ વસ્તુ રજૂઆતો દરેકે દરેક નેતાઓને કરેલી છે અને બહુ જ વ્યવસ્થિત સરદાર ચિંધ્યા માંગે અમે આ માર્ગે અમે આ રજૂઆતો કરેલી છે. તેમ છતાં અમને આશ્વાસનો જ મળ્યા છે અને એટલે આજે જ્યારે પણ અમે રજૂઆત કરી ત્યારે કહ્યું કે હજુ મહાનગરપાલિકા નથી બનવાની, જ્યારે થશે ત્યારે આપણે વિચારીશું. એ વિચાર આજે અમલમાં મુકાઈ ગયો છે અને મહાનગરપાલિકાનું અસ્તિત્વ થઈ ગયું છે. આપ બધા જાણી રહ્યા છો, પત્રકાર મિત્રોને પણ ખબર છે અને સમયાંતરે પેપરમાં પણ આવ્યું છે, નોટિફિકેશન પણ આવ્યું છે. તો કરમસદનું જે અત્યારે એક આનંદનો વિસ્તાર બની ગયો અને કરમસદ ગામમાં જ્યારે ઉપવાસ, આમરણાંત ઉપવાસ શરૂ થયા ત્યારે જીતુભાઈ વાઘાણી તત્કાલીન પ્રદેશ પ્રમુખ હતા ગુજરાતના, એમણે પણ આશ્વાસન આપેલું હતું કે કરમસદને અલાયદો દરજ્જો કાં તો કરમસદનું અસ્તિત્વ રહેશે એ રીતેની અમે તજવીજો હાથ ધરીશું. આ વસ્તુઓ થયા પછી જિલ્લા પ્રમુખ, જે હાલના જિલ્લા પ્રમુખ અને 2019ના ભાજપના પ્રવક્તા એવા શ્રી રાજેશભાઈ પટેલે પણ અમને આશ્વાસન આપેલું અને જાહેર મંચ ઉપર ડિબેટમાં પણ આપેલું છે સંદેશની ન્યૂઝની ચેનલ પર કે કરમસદને જો કોઈ પણ અલાયદો દરજ્જો મળશે તો ભાજપ સરકાર જ આપશે. તો અમારો સવાલ એટલો જ છે કે કરમસદનો અલાયદો દરજ્જો ક્યાં? કરમસદ આણંદનો વિસ્તાર ન બને અને સરદાર પટેલનું વતન એક ચોપડીઓના એક લાઇનમાં ના અટકી જાય એ બદલવા માટે જ અમારે આ વસ્તુ કરવી પડે છે. 125મી જન્મ જયંતિ સરદાર પટેલની જ્યારે ગુજરાત સરકારે ઉજવી ત્યારે રાજ દફતર નામનું મેગેઝિન સરદાર પટેલે બહાર પાડેલું, અરે ગુજરાત સરકારે બહાર પાડેલું અને સરદાર પટેલ વિશેષાંક હતો, એમાં સરદાર પટેલનું વતન એ સ્પષ્ટ શબ્દોમાં લખાયું છે. અને આજે 150મી જન્મ જયંતિ સરદાર પટેલની ઉજવણી થઈ રહી હોય ત્યારે સરદાર પટેલનું વતન શું એ બહુ મુખ્ય સવાલ છે. આણંદનો એક વિસ્તાર છે કે કસબો છે એ સવાલ પહેલો આવશે. અને 150મી જન્મ જયંતિની જો આ બર્થડે ગિફ્ટ સરદાર માટે હોય કે કરમસદનું અસ્તિત્વનો નાશ થતો હોય તો અમારે આ બર્થડે ગિફ્ટ નથી જોઈતી. જય સરદાર.
મારું નામ ગીતા પટેલ છે.
આજે જે તમે આ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો, શું શું વિગતો?
બિલકુલ, આણંદ મહાનગરપાલિકા બનાવવાનું જ્યારથી ડિક્લેર થયું છે ત્યારે કરમસદ ગામના લોકોની એક જ માંગ છે કે કરમસદને અલગથી વિશેષ દરજ્જો આપવા માટેની માંગ વર્ષોથી ચાલી રહી છે, હજુ એ પણ આપવામાં નથી આવ્યો. તો કરમસદને પોતાનો અલગ ગ્રામ પંચાયત આપવામાં આવે અને એને મહાનગરપાલિકા સાથે જોડવામાં ના આવે, એ ગામ લોકોની માંગ છે. ને એ માંગ સાથે આજે જે આંદોલન ચાલી રહ્યું છે અને અમે જે આવેદનપત્ર આપવા જવાની છે, એક આ માંગ સાથે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
જો વાત કરવામાં આવે તો અત્યારના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પોતે આ માંગ કરી હતી કે યુપીએ સરકાર અન્યાય કરી રહી છે, દરજ્જો આપતી નથી. ત્યારે આજે મોદી સાહેબ પોતે વડાપ્રધાન છે, શું કહેશો?
બિલકુલ, એમની કથની ને કરનીમાં વર્ષોથી આ ફરક રહ્યો છે. જ્યારે મુખ્યમંત્રી હતા જાહેરાત કરી હતી, તો અત્યારે વડાપ્રધાન છે તો એમને કોણ રોકી શકે છે? તો ખરેખર જો વિશેષ દરજ્જો આપવો હોય, રાષ્ટ્રીય દરજ્જો આપવો હોય તો કરમસદને આપી શકતા હતા. એના માટે કરમસદના લોકોને આંદોલન કરવાને રોડ પર ઉતરવાની કોઈ જરૂર નથી.
Chirag Saiyed, Divyang news, Anand.